હા, લે લે, હારીથી ફોન આવ્યો. હા બોલો. અત્યારે હાલ હાલ આપવું પડશે? હા, દવાખાને જવાનું એવું? એટલે આ ઘેર કોઈ નહીં યાર, મારે જોવું પડશે હો. બૈરું એકન જ છે, એટલે પછી મારે યાર ઘેર એ બધું સામાન પડ્યો ને એકદમ તો ના નીકળી જવાય ને. ના ના, આવું આવું એવું નહીં, આવું. હા લેડો, આવું હો. એટલે ઘરમાં દાગીના ને બધું પડ્યું છે ને રાતે બહાર જવાનું થયું, હવે કરવું શું મારે? મારે શું કરું? અરે આ તારી આ માણસને તો ભૂલી જ ગયો હું. કાળું ઘેર જવા દે, કાળું આ બધો સામાન કાળું ઘેર મિલ લેવો ને પછી બહાર જવું. એટલે ઘરની ચિંતા નહીં કે આપણે દાગીનાની ચિંતા નહીં. હમ આ ડોશીના દાગીના મારે હવે પેલા નીતિના ઘેર મિલ દેવા પડશે, કારણ કે ઘરનો દરવાજો નહીં, રાતે ચોરીઓ બહુ થાય. ગમે તે કરીને આ દાગીના એમના ઘેર મેલ દઉં, પછી મારે રાતે બહાર જવું હોય તો જવાય. બરોબર ઓ કનુભાઈ, હા બેઠા છો ને?
હમ
કોમ હતું એક.
બોલો.
હું કહેતો હતો, મારે યાર કોમ પડ્યું હતું એક.
હા બોલો ને, હું કોમ પડ્યું?
એટલે આ મારે અત્યારે રાતે હારી જવાનું થયું દવાખાને, બરાબર? અને ઘેર આ દાગીના પર આ પલ્લો કોબીઓ ને તો બધું પડ્યું, તો કહું તમારે ઘેર મેલી જવું.
બરાબર. હવે જોઈને મેલ્યું ને બધું?
બધું કમ્પ્લીટ યાર, ઠેલો અમનો અમ જ છે જો.
જોઈ લો તમે એક વાર, બીજી વાર તો જોવું હોય.
હા, ઘેરથી જોઈને જ આવી ગયા. લ્યો તમે.
હા, જોઈ લો તો ભાઈ.
ના ના, તમે જોઈ લો ને. લ્યો
બીજું કાંઈ નહીં યાર, આગુ પાછું થાય ને યાર, લોચો થાય યાર.
આ જોઈ લો.
બરાબર.
ઓકે ને?
હા
હું પેલા નીતિનભાઈ ઘેર જતો, પેલા ઘેર નહીં.
બરાબર.
તમે મને વાઘ જેવા લાગો હો ખરેખર, એટલે હું તમારો વિશ્વાસ કર્યો કે ના
આપણા ઘેર યાર આવો કોઈ દર કોઈ તો યાર, આપણે ચોવીસ કલાક અહીં રહેવાવાળા માણસ યાર, યાર તમે મોનો તો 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 તે દા ચેવા બે જણા પાર દીધા હતા યાર રાતે તો.
એમ જ ને એમ તોથી વિચાર. હમ અને અહીંયા કોક આવો તો તમે પાડી દો એક લાકડી લોબો હેડ કરી નાખો. ઓવા પેલા નેરિયામ ને એ તો તમે જ કાંઠા કહેવાય હો, જબડા મારે તા બેન તો તમે.
હમ હમ
એટલા મૂકવા આ દાગીના તમારે ઘેર મેલજો, હાલ જવાનું એટલે લે આમ રાખો ને.
હાલ જવું હોય તો તમે હેડો ઘરમાં તાર.
અને બે કહો તો એક દાડો થાય કે બે દાડા થાય, પછી હું આવું ને ઇમરજન્સી કોમ આવી ગયા.
વાંધો નહીં, આવો. હા હા
બે હતા
હા, હાથવી મેળવા પડશે મામા.
રોટી નહીં, આ રોટી રાત જાગવું પડશે મારે. અરે શાંતિ, બે દાડા પછી પાછું પાણી મારતો.
વાહ તારી, મને જોઈ કશું નહીં, દારૂ પીતો પડે હોય આટલા બધા દાગીના ચોહી આયા કોબ્યું બોબ્યું. મારે આટલું કેવું પડે હો, આજ લાગે આજ રાતે સારું હાથમાં લાવે. મારે આટલું કેવું પડે જાય. એ તું એ તું એ ઊભા થવું નહીં યાર. યાર તમે આખું રાત ને આખું દારૂ ઊંઘ જ કરો યાર.
તમે યાર અત્યારે અચાનક યાર આવી રીતે અડધી રાતે
અરે જબ્બર વાત લઈને આવ્યો યાર હું.
અડધી રાતે ચો ફરો યાર, ચિયોક મારશે હમણાં.
હું કોણ મારે કોણ મારા યાર, તાકાત કોની મારવાની યાર.
તાણી યાર
વાઘ જેવો આટું ગયો હોય ને મારો
ચેવો વાઘ ચેવો ઊંઘ્યો તો.
આઈ મન એક વાત જબ્બર લઈને આવ્યો હું, વાપરશો ને તમે ખુશ થશો.
હા, જલ્દી જલ્દી બોલ નાખો ને.
તમને ખબર ને કે હમણાં આપણે યાર મંદી ચાલે, પૈસા પૈસા હોય નહીં, પણ આ વાત ટીવી લઈને આવ્યું ને તમે વિચારમાં પડી જાઓ.
વાત સાચી, બહુ મંદી ચાલે, કશું જ નહીં. વાત તો કઈ યાર ચેવી છે.
તો લાલજી ને લાલજી દારૂ પીજો,
ઓવે
એના પૈસાની વાત દાગીના દાગીના બહુ એના જોડે.
યાર, એ પીવાના પૈસા ને ચોઈ લાવો, દારીએમ જઈ જઈને મજૂરી મજૂરી લોકોનો સોન ભરી ભરીને લાવવાનું, તું એના ઘરે દાગીનો કે શરમ આ બીજું
એટલે મને હાલ જ ખબર પડી.
ના હોય યાર, તમારે જોવામાં ભૂલ થઈ હે.
મારી વાત તો વાપરો યાર. પહેલા હું જતો હતો આપણે કન બેહવા બોકરો, અને એ રહ્યો આ પેલો નહીં કનુ, એમના ઘેર હું આ રાધી વાળો એમના ઘેર આયા.
જુઓ કોણ દાઢિયારો
અને કે ખબર એ લાલજી કે મારા દોશીના કે દાગીના પડ્યા કે કે તમારા ઘેર મેલો નહીં યાર, મારા જે બાયનું નહીં કે આગળનું મેલવાના છો આગળ કે.
ના હોય. હમ
મને એમ વિશ્વાસ ના આવતો, પણ આમ ખોલીને બતાયા પા
ના હોય, દાગીના હતા સાચું ચુકલા.
દાગીના હતા. મેં જોયા, મેં મારી બે નજરે વસ્તુ જોયા
ઓહો તો કરવાનું હોય એ બોલો હેડો હવે ખાલી.
ચોરી.
એની પર દાગીના નહીં નીકળ્યા તો
એટલે મેં કાળા કલરનું પર્સ એના અંદર હઈ યાર, મેં જોયા હઈ યાર, ફાઇનલ ફાઇનલ જોયા.
ફાઇનલી યાર પછી ચોરી કરવા જઈએ ને દાગીના ના નીકળે ને તો પછી આઈ બનશે હો આડું.
ને આપણું યાર ધંધો જ આવી રહ્યો યાર, તમને ખબર નહીં યાર રાતનો.
બોલો ચીમના જવું ને ચીમના પેલી કરવું કઈ દે હેડો તાન તને હવે.
હવે મારી વાત વાપરો, હવે એ તો બધા રાતે તો હવે ઊંઘ્યું બરોબર, હવે ઘર છોડીને તો જહે નહીં. આપણે અંદર જવું ને તો યાર ખખડવાનો બાયણું ખખડવાનો અવાજ બવાજ આવે ને જાગી જાય તો.
તમારો કોઈ ડૉક્ટર ધ્યાનમાં?
ડૉક્ટર તો યાર નહીં યાર મારા જોડે.
તો કે યાર આપણો નું કર્યું ખબર, બેહોશની દવા લાવી દઈએ ને એની રૂમાલી ઊંઘાડીને ઊંઘાડી દઈએ દઈએ.
હમ એટલે અત્યારે તો યાર કોઈ નહીં યાર તું એવી દવા આવી યાર.
તો કરવાનું હું તમે બીજું કોઈક પ્લાન બનાવો યાર, વિચારો કોઈક વિચારો.
એક આઈડિયા હ, જો આયરું કામ થઈ જાય ને આપણું તો આપણે રાતે આપણું કામ ફાઇનલ.
બોલ નાખો જલ્દી.
અને હું કહું દાગીના હાથમાં આવે ને એટલે ઘર છોડીને મહિનો ફરાર યાત્રા ઉપર જતા રહીએ.
નાઈ જઈએ ચોક. હવે હવે ફરવા નાઈ જઈએ, ફરવા તારના જ્યાં નહીં.
હવે મારી વાત સાંભળો, મારો પ્લાન હું ખબર કે આ પોણી વાળો ખબર એટલે મેહુલનો પોણીનો વારો નહીં યાર.
હમ હવે
આપણે ફોન કરીને કહી દઈએ કે અમે પોણી નહીં વાળવાના, અમારે યાર અર્જન્ટ બહાર જવાનું થયું હોય, આપણે એમનું ખેતર વાવીએ.
પણ યાર આ જોને યાર કેવું થઈને રહ્યું, હું તો પોણીની રાહ જોઈને બેહી રહ્યો.
એટલે આપણે શું હતો હોય યાર, વાત છે તો વાળવું હોય તો એમ કહીએ કે પેલા નીતિન નવરો હોય ને કે એને કે પોણી વાળવાનું કે. એટલે હવે પેલો કનુ નવરો જ છે યાર, એને કહી દઈએ.
હવે ખબર પડી રહી એટલે પોણી વાળવા જાય ને આપણે એના ઘેર જઈએ એમ ને.
હો આપણે પોલંગ યાર મારી યાર કે અત્યારે ને એમાં ડોશી બીમાર પડી ને અમે યાર લઈને જઈએ બહાર, અને અમારે અર્જન્ટ એ ફોન આવ્યો હોય એટલે અમારે બે બેન આટલું જવું પડશે.
હા હા કરી દો તમે ફોન કરી દો એને તમે. હા વાત સાચી છે.
બરોબર, હું વાત કરી દઉં એમને, બરોબર ને? મારી રીતે
અહીંયા અઢી થોડું પ્લાન તો બનાવ્યો, થોડી થોડી બીક લાગે, કરી દઈશું આ તો એ એક કેટલા રહ્યા યાર.
થઈ ગયું કોમ, કરી દીધું ફોન.
એ દવા કોણ તો બહુ જબરું ફાસ્ટ ફાસ્ટ થઈ યાર.
એ એવું એવું ખબર એ વાંધો નહીં તો કે હું એમને વાત કરું કે
એવું કીધું તે હેડો આપણે એ બાજુ જઈશું ઓટો બોટો મારવા કે થોડી વાર રહીને જવું.
હોય આપણે હવે અહીં કરો, આપણે તૈયારી કરો, થોડીક વાર આવીને જઈએ. હજુ તો તું એક વાગે એટલે કરી હજુ બાર જ વાગી ગયા.
હા ડુંગો તને થોડી વાર
રાત કો ચોર એક વાગે નીકળતે.
બે તને તો સુધી
હું મને એ
કરશે ફોન પેલા. શાંતિ માહોલ ગરમ થાય ને પછી બે વાઘ એન્ટ્રી મારીએ,
હમ એન્ટ્રી પર એટલે ભલ ભલા બીવી જાય.
ફફડી જાય આમ. તું ખબર નહીં બે આઢું ચેવાય.
તો મતાડી દાડી મારી
અલ્યા તારી મારા ઓછા, અરે આ બે આડું ના સુધર્યા. મજૂરી બજૂરી કરવી નહીં અને ભાઈ જેના તેના ઘરમાં ચોરીઓની વાતો હોવાનું હોય છે આખો દાડો. કશો વાંધો નહીં, હું એ જોઉં તમે ચેવી ચોરી કરો. એ તો વખત દારૂ રહ્યો, એને ભેગું તો કર્યું, તમે એવું ભેગું કર્યું હોય બસ ચોરીઓ કરી, ભાઈ આ ચોરી કરીને જવું ફરવા. એટલે કોકના પૈસા ફરવા જવાય લે ચોરીઓ કરી કરી.
હું એ જોઉં જેવા ચોરી કરી.
ઓ કનુભાઈ, ઓ કનુભાઈ, લે આ હોઈ ગયા તમે તો યાર.
બોલો બોલો.
હવે તમારે પોણી વાળવા જવું પડશે
ચોકન
ચોકન તમારા ખેતરમાં.
મારો યાર બે દાડા પછી વારો.
તમે બે દાડા પછી વાળો, પણ પેલા વિશુભા નહીં, એમને કોઈક ઇમરજન્સી કોમ આવી જતું તો ચાલુ પોણી મૂકીને જ્યાં કે યાર નહીં મેળાવે.
હા, હું નહીં જવાનો, મારે યાર બે દાડા પછી વારો. હું કાલે જ મેં તો વાર્યો પાણી તો હું થાક્યો બરાબર નો.
એટલે આ મારે ભાઈ તમારે સમજવું પડે, તમે નહીં વાળો તો બીજું કોણ વારે કયો?
નહીં મેરા હોય યાર,
એટલે આ પણ તમે સમજો યાર, જો એમને કોમ આવી ગયું હોય અર્જન્ટ હોય એટલે આટલો વાળો તમે વાર લ્યો, આપણે પેલા વારે કમ્પ્લીટ સેટલમેન્ટ કરી લઈશું.
નહીં મેરા હોય યાર, હું થાક્યો યાર બહુ.
તમે થાક્યા પણ યાર તમે પ્રોબ્લેમ તો સમજો યાર.
પ્રોબ્લેમ સમજ્યો બધો યાર, પણ હું થાક્યો એ તો કહું તમને.
પણ એ તમારે ખાલી દોમો વાંકીને બેહવાનું જ છે ને.
મારે તો યાર જો ઊંઘવાની ટેવ બરાબર યાર.
હા,
હું બાઈક ચલાવું તો ગાટા બાઈક ઉપર હુઈ જાઉં, આ પાણી હવા જાઉં તો પાવર પગી ઊભો ઊભો હુઈ જાઉં. શું કરું કોઈ યાર?
એટલે આ ખરેખર તમે બકાવશો નહીં, તમે ખરેખર તમારે પોણી નહીં વાળું ને એટલે તમે આ બધું બકાવો હો મને. તમારે ચોખ્ખી વાત કર.
પણ બકાવતો નહીં યાર, વાહ સાચું કહું યાર, તમે નહીં સમજો આ બધું યાર.
ઓહો, તમે તો યાર કાઠું કરી યાર.
સારું હેડો ને જય યાર, ક્યાં જવાનું?
હા, અભી હાલ જ જવાનું હ.
સારું હેડો જવું તાન હું તો.
હા જો તાન.
સારું. હમ
હા હા, લે પોણી વાળવાનું તો ઠેકવાનું પડી ગયું.
એ બધો હોપેતરો લઈને આવી આ બધો આવો યાર તમે યાર, ઘરે ઘરે નહીં હોય આ બધું. હવે ટાઈમ વગરનું પાણી વારવાનું આવ્યું આજે, માગ્યા તાણા હાલતા નહીં.
હા ભાનુભાઈ, શું કરો?
બોલો. કોઈ નહીં, આ પાણી વાળવા જવું મારે ખેતરમાં, મારા ખેતરમાં યાર.
ચોકણ કોના
પેલોનો વારો હતો આજ, મારા મને હાલ દીધો યાર.
કોનો વારો હતો?
બે આઢુનો વારો હતો યાર.
પેલા બે ગયા, બે આધુ.
ઓહો
ઓ તારી, તમે ચાના ઘર ખોયા થઈ ગયા?
કર કોઈ યાર, ચો થયા યાર, જવું જ પડશે મારવા યાર પાણી મારવા
હા, પાણી વાળવા નહીં, તમારો વારો નહીં, તમારો વારો લાવવામાં આવ્યો.
તો ના હોય જમ
હા, તમને શું ખબર હોય? હજી તમારા ઘરમાં શું પડ્યું તમને ખબર?
મને તો એ ખબર નહીં,
કોઈક આપણા ઉપર ભરોસો મેલીને જો હોય.
તમને જોઈ ખબર આ બધી?
હા, તમને એકલાને જ ખબર હતી તો મને જ ના ખબર પડે.
હા, મને એકલા જ ખબર હોય. તમે એ તો કહો, ચોય ખબર તમને આ બધી?
એ તો તમે પાણી વાળવા જાઓ ને એટલે તમને ખબર પડી જાય પછી.
ચમ કહો તો ખરા, તમે કોક તો કહો.
હા, જો હાર્યું ને એ બે હાડું છે ને એ રહ્યા હોભળી ગયા છે.
હા હમ બરાબર.
પેલા આવ્યા હતા ને તમારા ઘેર લાલભાઈ આવ્યા હતા, એટલે હાડું હોભળી ગયા હતા બે.
ઓવા ઓવા ઓવા
લાલજીના દાગીના તમારા ઘેર પડ્યા ને, બરાબર?
ઓવા ઓવા
એ પેલો હાડું નહીં વિશુ,
પેલા બે આઢું રહ્યા રહ્યા.
એક વિશુન પેલો કરશન એ મારા ઓછા હું હાલ ખેતરમાંથી જ આવું છું.
હા હા હા,
હા હાલ તે ખેતરમાં પાણીની વાત જોઈને બેઠા હતા, પાણી યુવાનો વારો હતો ને.
બરાબર. હવે આજ એમનો વારો હતો.
હા ને તે પેલા હાડુ મારા ઓછા બે વાતો કરતા હતા કે પેલા લાલજી રહ્યા ને એ દારૂ પીવે નો એટલે એ વાકે દારૂ પીતો ભેગું જ કર્યું ને એને.
બરાબર. એમને જોવાનું, એ દારૂ પીવો ગમે તે કરે, એના પૈસા પીવો.
હા, એ પેલો વિશુ શિકાર વાપરી ગયા છે.
હા,
કોઈ આવ્યા હતા લાલજી, હા એ વાપરી ગયા છે.
ઓ
તે મારા ઓછા ચોરીનો પ્લાન બનાવ્યો કે કનુ મોકલી દઈએ ખેતરમાં અને કે આપણે ઘરમાં ફળી અને કે લઈ લઈએ દાગીના.
બરાબર. ના હોય. બરાબર. ના હોય.
હવે તો આપણે પ્લાન બનાવીએ કે હાલ તમે હેડો ખેતરમાં, બરાબર? આ પછી રે આવે ને પૂરી દઈએ મોય બહાર જ કાઢવા નહીં,
બરાબર. એવું જ કરીએ. આજ તો જો ઢારી દો અહીંયા ને અહીંયા ઢારી દો બે જણા આવો પ્લાન બનાવીએ આપણે.
ઘરમાં ઘરમાં પૂરીને મારીએ એટલે કોકના દાગીના લેવાય. એક તો મજૂરો કરવાનું, મજૂરો તો જવું નહીં,
હા, અરે મારા નહીં પેલા યાર લાલજીના દાગીના.
ત્યાં અમે તમારે નહીં ભરવાના થાય.
હા યાર, તો યાર
હા લાલજી તમારા ઉપર ભરોસો મેલીને જાય, બરાબર? તમારા ભરોસે દાગીના મેલીને જાય એ તમને જ ઓળખી
બરાબર. મને જ ઓળખાતા, બીજા કને ઓળખાતા?
તાણ એ થોડા યુવાન પાસે જવાના છે.
તમને ઓળખવાના તાણ યાર.
એક કામ કરો, આપણે હાલ જઈએ ઓઠો જો ઊભા રહીએ, બરાબર?
બરાબર. પ્લાન બનાવવો પડશે યાર.
હાલ આવે ને ઘરમાં પૂરીને એવા મારીએ એવા મારીએ ને કાકી જિંદગી ચોરીનું નામ જ ભૂલી ગયો, એનો પાછલી પેઢી ચોરીનું નામ જ ના લે એવા મારીએ, બરાબર?
આવા દે બેવાને ઢારી દઉં આજ તો હું આજે. હા હા, આવા દે એમને.
લ્યો
લે હેડો. પ્લાનિંગ તો મજબૂત કરવું પડશે એ પકડવાનું.
જ્યાં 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 પોની વારવા જ્યાં. હવે આપણે ને એને ઘરના આખું વાળીને ચોરીને સાફ કરી નાખીએ, બરાબર?
જો કેવા જોઈ જો આ જો ઘરમાં પહેરો ખાલી, પછી તમારી વાત છે.
પછી કેવા છે
હા તમે ઘરમાં એક વખત ઘરમાં પહેરો તમે, પછી જો તમે ચોરી ચોરી ચમ થાય ને તમને ખબર પડશે.
પહેવા દે. રાગા બોલો, એમને ખબર પડી જાય યાર. ઓ જવા દે જવા દે જવા દે.
ચોરીઓ કરવા ભેગા રે પાછા ફરવા જવાનું કહેતા હતા કે ફરવા જઈએ.
ઓ એમને ફરે એવા રાખવાના જ નહીં ને આપડે તો તાણ યાર.
અલે આ ચોરીના પૈસે ચોરીના પૈસે ચોય ફરવા કે મંદિરે જવાય લે?
ના ના, ના જવાય.
હા લે હળો હવે હેડો, એ ઘરમાં ખોડી નાખશે મારે બરોબર ના.
હો
કોઈ નહીં, જલ્દી જલ્દી.
પીવા હોય યાર, આગળ ઘરે કોઈ નહીં, પેલા બે હોમાં તો મળે યાર. હા, ઘર બંધ ખોલવાનું, પ્રેમથી હોનું કાપ દે હેડો, હું ઊંઘું શાંતિ.
એ લાઈટ બાઈટ પર હાની અંદર, બરોબર? હાલો અંદર.
મારા આબુ પર હે
એકલું એકલું ગેદું યાર, આ ઘર
એ મને તો કશું મળે નહીં યાર. આ નહીં ખુલતું.
જોઈ જાય વાકોન કમર આડું કરો
ઓ કમારાનું ના કરાય,
એટલે તું જોઈ જાય યાર.
પણ તું આખું મર ના.
જોઈએ કમળાની કોણ તમે
ઓ તારી શું કરે? બાયણું બંધ કર્યું. એક કામ કર, ઓકડી બાકી દે. વાગો વાગો, અવાજ ના થાય, વાગો. બસ બે હોય એવું જોઈએ છે. નીકળી છે આજે આખી રાતમાં બોલતું રહી. સવારે નીકળે ને એટલે તોડી નાખી બે સવારે તો ભાગી નાખો. મેં તો આખી રાત જાગી રહું.
અલે આવું આગેવાનું હતું હોય યાર.
એટલે બંધ કરી નહીં યાર, વખમાં લાઈટ પડે મારતું.
જોત કરીએ કચરું કચરું નકરું કચરું હોય.
આ તો જો લાગાર્યો ને નવરો બેઠો ઢોલ વગાડવા જતો હોય એટલે ખબર પૈસા નો જાય.
અંદર તો નહીં નાખે પૈસા.
કાળું બેગ આટલામાં એક જ પડ્યું, એમાં નવું નવું દેખાય. હારી બેગ જોઈ લે, હું પહેર દઉં.
ટાડો પેડો. હવે આપણે જતા રહીએ ફરવા. આબુ બાપુ ફરવા નાહી જઈએ.
બીજું કોઈ ખોટ લઈ લો ને યાર.
હું કશું નહીં લેવું યાર, જવા દો ને.
કોમમાં હવે ધોકું ધોકું લેવું મજબૂત હો ધોકું.
જો ને નહીં યાર, નહીં લેવું યાર. હરજુ યાર બહાર નીકળી હજુ.
યાર ખુલતું નહીં.
અરે ના કુલ એવું બને જ નહીં.
એ આવું ખુલતું નહીં યાર. બીજું કોઈ રસ્તો હા એટલે
ખખડાવા છે રાત જોજો. આલા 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 તોડીને બહાર નીકળશે તો પાવાના તો થઈ જાય.
અરે
આજ ખખડાવા જાય.
અરે ખુલ્લી ગયા, શું ખુલ્લો
એ નહીં ખુલ
ખોલો ખોલે ને તો ખોલો. તારી જો ચોર જબરો ને.
યાર. આધુ બારી કોકે વાખેલું હ. મળી જુ મળી જુ, ખુલી જાય અલગ.
આવો, શું કરો લે? હા, શું કરો?
ઈ આ છોડ દે નહીં, બાર આવી જઈએ પ્રેમથી યાર.
ના,
પણ આ છોડ દે, પ્રેમથી બાર આવી જઈએ.
હા, પ્રેમથી શીખવાડવાનું બધું. આવો તો બહાર આવો, બહાર આવો, બહાર આવો.
બરાબર બારે બારે શું કરજો માં?
ઓનો બાર કાઢો, ઓનો બાર કાઢો, ઓનો બાર કાઢો.
શું કરતા તમે?
અરે
યાર આ તમારું ઘર ખુલ્લું હતું તો અંદર જોવા જતા બંધ કરી
હા,
ઓય યાર ખુલ્લું હતું
દીધું અમે તો અંદર. કોક આવું યાર ચોરી કરી જાય, ઘર ખુલ્લું નહીં રાખવાનું યાર કદી.
અહીંયા ઘર વાસીને ગયા છીએ.
આ હું આ જો
અરે હોય યાર.
તમે કીધું તું ને
એટલે આવું ચોઈ આવ્યું.
અરે આપણે પેલું ફરવા જવા હતા, બેગ માગવા આવ્યા હતા ઘરે.
હવે બેગ લે.
તો દાગીના. હા,
એ વાત તો
અરે આવવાનું ખબર યાર બાકી ના.
મને ચોય
હ
તો
ખબર હોય યાર.
અમને લાગ્યું યાર ખાલી બેગ, અમે લાગ્યું કનુજી ઘેર માગતા આવીએ, લુગડો પેક કરીને જઈએ
ફરવા જવાનું હતું ને,
આ ચોરી કરવા આયા,
ફરવા.
પણ ફરવા જવાનું હતું.
ચોરી.
હા, એમ નહીં
યાર એમની પેટ ના પકડી યાર,
એ પેટ નહીં પકડવાની હો મહેમાન,
ખબર
યાર મજા ના આવે યાર.
મહેમાન પેટ નહીં, પેટ નહીં
સોનો મોનો ઉભો રહે ના તો દોત તોડી નાખ્યો. તમારે
બંધા બંધા
અલી યાર સમજાય દે આજુ યાર.
મારે નહીં યાર હો ભાઈ, મારે નહીં યાર.
કોકના ઘરમાં હું લેવા પહેવા તમે?
એક તો હું ખેપટ,
હા,
એક તો હું ખેપટ અને યાર
એ બેગ લેવા જઈએ ચોરી કરવાની યાર યાર.
અરે યાર આ તો અવરું અવરું યાર સમજો યાર.
કોકના ઘરમાં હું લેવા પહેવા તમે? હા, કોઈના ઘરમાં હું લ્યા કહેવો તમે?
ચોરી કરવા તમે આવ્યા નહીં તો ફરવાનો પ્લાન તમે બનાવ્યો તો તમ
હા, લે દોતી લાવજો, દોતી લાવો,
બનાવ્યું
તમારે ઠેલો લેવો તો તો પેલા ભાઈનો કરા મોકલ્યો તમે?
દોતી લે. આજે કાપી જ નાખો બે હોની. આજે
ક્યાં ભાઈ,
જવાના દે તો
હા,
ક્યાં ભાઈ નહીં એ
પેલા મેહુલભાઈનું કરા મોકલ્યા તમે કહેવા? તમે
અમે થોડા મોકલી ઈ હાથે આવ્યો યાર, વાત કરો હતી
શું કે યાર?
એ મેહુલભાઈ શું કરો?
બંધ કર, બંધ કર.
ઝપકી લેતી માર, અમને મારીને કોઈ ફાયદો નહીં.
નહીં નહીં નહીં, તું લાય દોતી કાઢ ને, દોતી કાઢ તું અંદરથી
ને માર નાખું, ને માર નાખું, ને માર નાખું યાર,
ઓહો, અમે
જા.
ને માર નાખું,
દોતી કાઢ, દોતી કાઢ, દોતી કાઢ.
માન નાખો, માન નાખો, અમોન જીવતા ના રહેવા દેવા, રહેવા દેવા.
હાલ જ કાપી નાખું બે વાની.
ને માર નાખું, દોતી
જા
આવી જિંદગી અમારે જીવવી જ નહીં.
કાઢીને માર નાખું,
એટલે પણ દોડતી તું હોન મહી નાખે ને તો તું જેલમાં જાય.
વાત સાચી હો, ના મારે, ના મારે.
એના કરતા છે ને આ બેવાને હાલ દે પોલીસ સ્ટેશનમાં.
તો હું કરું તાન? હોરે લે,
ને મારી નાખો યાર, વાત
યાર
પણ પતાઈ દઉં લે ને
કરો હતી યાર કોઈ. ને બતાવી દો, લ્યો, બતાવી દો, બતાવી દો, લ્યો, કેવો લે
એટલે એ નથી મારવા લે,
તો હું કરું તાન યાર આમનું
વાત કરો હતી.
તને કીધું તો ખરા, કોણ આવું છે ને પોલીસના હવાલે જ કરી દીધું.
બે શાંતિ યાર.
જવા ના લેતો હતું
મમ્મી આપણે યાર જેલમાં બેઠા બેઠા કહું
જવા ના દઉં તો તમે જેલમાં બેઠા બેઠા ખો ને દાવના જ છો.
અમે ઘેર ખાવા સારું નહીં મળતું, એના કરતું તો જેલમાં સારું મળે.
એટલે પણ ચોરીઓ કરો આવી રીતના.
ના, આ જીવન કરાવી દઉં એમની આજે. જો
લે યાર, અમે દવા નહીં કરીએ ભાઈ, યાર યાર.
હવે નહીં કરી યાર, ભૂલ થઈ જઈ યાર.
હવે તમારી જિંદગી ફીટ જ છે જેલમાં.
અરે યાર ભૂલ થઈ જઈ યાર કોઈ
એ ના યાર, આવું ના કરવાની યાર.
એ ભૂલ ભૂલ કોઈ ના ચાલે અત્યારે.
આવી ભૂલ કરાવી લે, પેલો બિચારો મજૂરી કરીને ખાય, તમને ખબર પડે? શરમ આવે કોઈ?
એટલે પણ અમન વિશ્વાસ નતો આવતો, પેલો લાલજી દારૂડિયા ઘરે આટલું બધું હોનું આવ્યું છે.
તું યાર હું યાર એટલે અમે જોવા આવ્યા
એ
નહીં
હતા યાર.
તમ
યાર,
હા, અમે જોવા
જોવા નહીં,
એ મારું નહીં યાર, મેં બીજાનું લાઈન મેલ્યું ઘરમાં યાર.
જોવા નહીં હોય લાલચ જાગી ફરવા જવાનું વાતો કરતા હતા ને એવી વેચી.
એ તો અમારા પૈસા યાર,
તમને કોને કીધું? તમને કોને કીધું આ બધું? તમને કોને કીધું?
હા,
નોમ દો ને ખાલી.
અમારા પૈસા જવાના.
તમને કીધું કોને? નોમ દો મને.
તમે તમે જ કીધું મને, તમે જ કીધું મને.
પ્રચાર કીધું તમે તો મને મળ્યા નહીં.
હા,
હા,
અમે જોયું યાર, અમે પોલીસ સ્ટેશનમાં જવું, અમે યાર પોલીસનો માર ખાઈ કરીને કશું શું કેવું કોઈ નહીં અમે
એ તો પોલીસની માર પડશે ને પછી ખબર કરી
એ કદા અમે હે ને
લઈને પોલીસ પોલીસ બધી સાઈડમાં રે.
ખાધો માર.
કેટલી વાર કાઢો યાર.
લે આગળ તો હું આજે પારી દઉં અમને, નહીં બોડા મેલી પતાવી દઉં અમને આજે હું.
એટલે ચાપક તું એ નહીં પટાવા તો એ
મારું કેવું મારા.
પટાઈને શું કરે?
લે પોલીસ સ્ટેશન લઈને તો ભાઈ હેડ.
લે હેડો હેડો હેડો.
પકડ.
લે લે.
આ મારી સધી આ.